ભુજમાં એક્ટિવાની ચોરી કરનાર આરોપી ઝડપાયો. ભુજના અનમ રિંગ રોડ પરથી એક્ટિવા ચોરી કરનાર ઈસમને પોલીસે નેત્રમ કમાન્ડ કંટ્રોલ હેઠળના સીસીટીવી કેમેરાના આધારે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી લીધો છે. મૂળ કેરા નજીક ગજોડ ગામના, હાલ કોડકી રોડ પર રહેતા ઇમરાન અજીજ પઠાણ, ઉંમર વર્ષ પચીસને એ ડિવિઝન પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફના સભ્યોએ નેત્રમ કમાન્ડ કંટ્રોલના સીસીટીવી કેમેરાના આધારે ઝડપી પાડ્યો હતો. આરોપીના કબજામાંથી ચોરાઉ એક્ટિવા કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં આ કામગીરીમાં મહિપાલસિંહ જાડેજા, રણજીતસિંહ જાડેજા, લાખાભાઈ બાંભવા સહિતનો સ્ટાફ જોડાયો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.